Gujaratમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું અધિવેશન યોજાઈ રહ્યું છે. આ અધિવેશન દરમિયાન કનૈયા કુમારે એઆઈસીસી મંચ પરથી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે પહેલા કોંગ્રેસના દેશને ચલાવવાની જિમ્મેદારી હતી, પણ હવે દેશને બચાવવાની જિમ્મેદારી છે. કનૈયા કુમારે Gujaratને લઈને અને ભાજપને લઈને શું કહ્યું તે વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. કનૈયા કુમારે કહ્યું કે આજે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમે એઆઈસીસી સત્રમાં હાજરી આપી રહ્યા છીએ. તેમણે કહ્યું કે Gujaratમાં અમે એઆઈસીસી સત્રનું આયોજન કરી રહ્યા છીએ કારણ કે gujarat સ્વતંત્રતા ચળવળનું મૂળ છે. આપણા રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધી, સરદાર પટેલજી, દાદાભાઈ નવરોજીનું જન્મ સ્થળ છે, તે તેમની કર્મભૂમિ છે. કનૈયા કુમારે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે આજે કેટલીક એવી શક્તિઓ સત્તામાં છે જેમણે સ્વતંત્રતા ચળવળમાં કોઈ ભાગ લીધો નહોતો, પરંતુ આજે તેઓ બંધારણનો નાશ કરવા પર તત્પર છે. કનૈયા કુમારે હિન્દીમાં કહ્યું કે દેશ કો આઝાદી માફી માંગને સે નહીં, દેશ કો આઝાદી લાઠી ખાને સે ઓર જેલ મેં જાને સે મિલી હૈ. તેમણે કહ્યું કે જિન્હોને અપના ખૂન પસીના નહીં બહાયા હો ઘર કો બનાને મેં, ઉનકો ઘર કો બચાને કી કોઈ જદ્દોજહદ નહીં હોતી, ઘર બિગડ રહા હો તો ઉન્હેં કોઈ તકલીફ નહીં હોતી. કનૈયા કુમારે કહ્યું કે જેમણે સંવિધાન બનાવ્યું છે તે બચાવવા માંગે છે, જેમણે આઝાદી અપાઈ છે એ જ બચાવવા માંગે છે અને જેમણે દેશ બનાવ્યો છે તે જ દેશને બચાવવા માંગે છે. કનૈયા કુમારના આ નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.